મિત્રો, આજના વિડીયોમાં આપણે આદેશની રીતનો પાંચમો દાખલો જોવાના છે. તો વિડીયો ચાલુ કરતા પહેલાં હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. આ સમીકરણ નંબર એક, આ સમીકરણ નંબર બે. હવે સમીકરણ બે માંથી x ને કર્તા બનાવું છું, તો સૌથી પહેલા તો સમીકરણ લખીશ કે રૂટ ત્રણ એક્સ માઇનસ રૂટ આઠ વાય બરાબર ઝીરો. હવે x ને કર્તા બનાવું છું તો સૌથી પહેલા વાય વાળા પદને ખસેડવો પડે, માઇનસમાં છે તો શેમાં જશે? પ્લસમાં. એટલે માટે રૂટ થ્રી એક્સ બરાબર શું આવે? રૂટ આઠ વાય. તો માટે x બરાબર શું આવે? રૂટ આઠ છેદમાં રૂટ ત્રણ વાય. હવે સમીકરણ બે માંથી x ને કર્તા બનાવ્યો છે તેની કિંમત શેમાં મૂકીશું? સમીકરણ એકમાં. તો લખીશું કે x બરાબર રૂટ આઠ છેદમાં રૂટ ત્રણ વાય એ સમીકરણ એકમાં મૂકતા, સમીકરણ એકમાં મૂકતા તો રૂટ ટુ x ની જગ્યાએ રૂટ આઠ છેદમાં રૂટ ત્રણ વાય પ્લસ રૂટ ત્રણ વાય બરાબર ઝીરો. તો રૂટ અંશ અંશનો ગુણાકાર થાય અને છેદ છેદનો ગુણાકાર થાય, તો રૂટ બે ગુણ્યા રૂટ આઠ એટલે રૂટ સોળ છેદમાં ત્રણ, સોરી રૂટ ત્રણ વાય પ્લસ રૂટ ત્રણ વાય બરાબર ઝીરો. માટે હવે રૂટ સોળ એટલે બાર કેટલા નીકળે? ચાર. એટલે ચારના છેદમાં રૂટ ત્રણ વાય પ્લસ રૂટ ત્રણ વાય બરાબર ઝીરો. કોમન શું નીકળે છે? વાય. એટલે four by root three plus root three બરાબર ઝીરો. વાય જોડે જે આખું પદ છે ગુણાકારમાં છે તો શેમાં જશે? ભાગાકારમાં. તો શું આવી જશે? ઝીરો. તો વાય બરાબર ઝીરો એ એક્સ બરાબર રૂટ આઠ છેદમાં રૂટ ત્રણ ઇન્ટુ વાયમાં મૂકતા તો એક્સ બરાબર રૂટ આઠ છેદમાં રૂટ ત્રણ, વાયની જગ્યાએ કેટલા મૂકવાના? ઝીરો. તો એક્સ બરાબર ઝીરો. તો લખી શકીએ આમ આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર ઝીરો અને વાય બરાબર ઝીરો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું.